નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, Gujarat Police Constable merit બાબતે આજે આપણે વાત કરવાના છીએ. હવે બસ થયું, બહાર નીકળો મેરિટની બાબતથી. જે બાબત છે એ આજે આપણે વાત કરવાના છે કે ભાઈ કેટલું મેરિટ રહે તો ખરેખર આપણે સેફ કહેવાય, તો આની વિશે આજે આપણે વાત કરવાના છીએ. તે પહેલા ચેનલ ઉપર ન હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો. સાથે સાથે તમે આપણી સાથે ટેલિગ્રામ ઉપર જોડાઈ શકો છો. ટેલિગ્રામનું નામ છે ટ્રિક 3, જેની તમને જે છે લિંક વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. ત્યાંથી પણ તમને અવનવી માહિતી અને અપડેટ મળતી રહે છે. તો વાત કરીએ છીએ, તો સૌથી પહેલા આપણે વાત કરીએ છીએ, હાલમાં આપણે જોઈએ છીએ તેમ ઘણા સમયથી જ્યારથી પરીક્ષા લેવાય છે ત્યારથી દરરોજ નવું નવું મેરિટ આવી રહ્યું છે. જે તમે વાસ્તવિકતાથી સંકળાયેલો છો, વાસ્તવિકતા જાણો પણ છો કે ઘણા બધા લોકો છે એ મેરિટ બાબતે મૂકી દે છે, પછી કદાચ એનું એનાલિસિસ કરે છે કે નથી કરતા કંઈ ખબર નથી. પણ જે છે એ અત્યારે જે ટ્રેન્ડ ચાલી રહ્યો છે તે ટ્રેન્ડમાં પોતે પણ જે કહેવાય ને ભાઈ, એક નદી ચાલતો હોય, નદીના વેણમાં બધા આવી જતા હોય, તેવી રીતે અત્યારે બધા માહિતી આપી રહ્યા છે. ખરેખર એની પાસે માહિતી છે કે કેમ એની તમારે જાણ કરવી પણ મુશ્કેલ બને છે. પણ ટૂંકું અને ટચ હું તમને કહેવા માંગુ તો અત્યારે ટેલિગ્રામ, વોટ્સઅપ, પછી ટ્વિટર છે, અન્ય બીજા સોશિયલ મીડિયા જ્યાં જુઓ ત્યાં એક જ વાત, મેરિટ મેરિટ મેરિટ. કહેવું તો ના જોઈએ, પણ એક વસ્તુ 100% કહીશ કે આ અત્યારે વિદ્યાર્થીનો ફાયદો લઈ અને લોકો છે જે પોતાના ગ્રુપ છે, સોશિયલ મીડિયા છે, પોતે આગળ એક્ટિવ કરી રહ્યા છે, તો એમાં કોઈ વાંધો નથી, પણ વિદ્યાર્થી ગેરમાર્ગે ન દોરાય તેનું પણ ધ્યાન રાખવું જોઈએ. હવે મેરિટ, હવે જ્યારથી આપણે જે જોઈએ છે કે ભાઈ છેલ્લા કેટલા સમયથી જે પરીક્ષા આવે ત્યારબાદ તમે મેરિટ બાબતે આપણી ચેનલનો વિડીયો જોજો, આ બીજો કદાચ વિડીયો હશે કે જે મેરિટ બાબતે છે, બરાબર. એટલે ખરેખર તમારે હવે વિચારવાનું એ રહ્યું કે ભાઈ મેરિટ બાબતે તમારે જે છે એ ક્યાંથી માહિતી લેવી, શું માહિતી લેવી અને કોના ઉપર વિશ્વાસ કરવો, બરાબર. એટલે મેરિટ મેરિટ કરવાથી જે છે એ ખાલી સબસ્ક્રાઈબર અને વ્યૂ મેળવવા માટે નથી આવતા, આપણે માત્ર ને માત્ર વિદ્યાર્થીનો ઉપયોગી થવા માટે આપણે વિડીયો બનાવીએ છીએ, જેના કારણે વિદ્યાર્થીને કંઈક માહિતી મળે અને એ કંઈ વિચારી શકે કે ભાઈ આમાંથી મારે કેટલી માહિતી લેવી, સાચી છે કે ખોટી, એના બાબતે આપણે જે છે એ તમને માહિતી આપીએ છીએ, માત્ર ને માત્ર વ્યૂઝ કે સબસ્ક્રાઈબર મેળવવા માટે નહીં, બરાબર. એટલે તમે ચેક કરી શકો છો અત્યાર સુધી કેટલા વિડીયો આવે છે મેરિટ બાબતે. વધીને આ બીજો વિડીયો, બીજું મારે કંઈ કહેવું નથી. મેરિટ મેરિટ કરશો તો દરરોજ નવું નવું જાણવા મળશે. હાલ તમે જોઈ રહ્યો છો મેરિટની જે માયાજાળ છે, દરરોજ એક પીડીએફ પણ ફરતી થઈ છે. આવી ઘણી બધી પીડીએફ સોશિયલ મીડિયામાં ફરે છે કે ભાઈ આટલું મેરિટ રહેશે, આટલું મેરિટ રહેશે, પણ નિવાળો કોઈ સુધી આવ્યો નથી. બધા માત્ર ને માત્ર અંદાજો લગાવે છે. એટલે ટૂંકું ટચ કહેવા માંગે છે કે પુરુષ ઉમેદવારોને જો 120 સુધી આવી જતા હોય, 110 થી 120 સુધી આવી જતા હોય તો ચિંતા છોડી દો, ને મહિલા ઉમેદવાર છે એમને 90 થી 99 સુધી આવી જતા હોય તો ચિંતા છોડી દેવાની છે. ગ્રેસિંગ માર્ક થશે તો પણ એ જે છે અત્યારે 5-7 માર્કનું જે ગ્રેસિંગ માર્ક દેખાઈ રહ્યું છે તે બધાને મળવાના છે, એટલે એમાં કોઈ ઉપાધિ કરવા જેવી નથી. કદાચ એમાં 5-7 માર્કનો વધારો થાય, બરોબર. બાકી ગ્રેસિંગ છે, બીજા જે પ્રશ્નો રદ થાય છે તો આળે ગાળે તમે જે છે 5 થી 7 પ્રશ્નો જે 5 થી 7 માર્ક છે એ પ્લસ કરીને ચાલવાનું રહેશે. તમારો આ જ સમય છે, તમે જે મેરિટની પાછળ જે દોટ લગાવો છો, તરત જ તે કોઈ નોટિફિકેશન આવે છે યુટ્યુબ પર તો તમે તરત જ તે ત્યાં જઈને પહોંચી જાઓ છો, તમારો સમય જે વેડફો છો, બરાબર, એવું ન કરો. આ જ સમય છે બીજી કોઈ અન્ય પરીક્ષામાં લગાવજો, કારણ કે મેરિટ આવશે ત્યારે એનું કામ કરશે. એટલે આ સમય છે એ તમારા માટે એક સારો સમય છે. મેરિટ આવશે ત્યારે 100% જે છે એ ટોચના ડંકા ઉપર ખબર પડશે, ચારે બાજુ ડંકા વાગવા મળશે, મેરિટ આવ્યું, મેરિટ આવ્યું, બરાબર? એટલે ખોટો સમય જે છે આ બાબતે છોડી દો. કઈ નવી અપડેટ હોય તો અમે તમને પહોંચાડવાના છીએ. ટેલિગ્રામમાં તમે જોડાઈ જાઓ. બસ એક જ મેસેજ, એક જ વિનંતી છે કે આ પ્લેટફોર્મ ઉપરથી કે ભાઈ પરીક્ષાની તૈયારી, બીજી પરીક્ષાની તૈયારીમાં લાગી જાઓ અને મેરિટ બાબતની ચિંતા છે એ છોડી દો. તો આજના વિડીયોમાં આ સુધી રાખીએ છીએ. વિડીયો પસંદ આવે તો લાઈક કરી શેર કરવાનું રાખજો. મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં નવી અપડેટ સાથે. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત, જય ખાકી, જય હિન્દ.